Oh, hi batsman.
હાય.
કેમ છે બેટ્સમેન?
એકદમ ધોની જેવી. અરે, તને ખબર છે, પેલી નીતા અને પ્રિયા અને કૃષ્ણા ને એ બધા છે ને, એની આજે કોલેજમાં એવી ધુલાઈ થઈ છે ને કે રોકીને તો બોલવા જેવો જ ના રહેવા દીધો.
પેલી રચના અને સિયા છે ને, એ પણ મને કહેતા હતા, તું ને નેહા લગ્ન કેમ નથી કરી લેતા? અને મેં જે એને ઉપાડી છે, ધોઈ નાખી મેં તો. લે, તું ખાઈશ?
એકલી એકલી ખાય છે.
તો તું પણ લઈ લે.
ઓહો, પાર્ટી ચાલે છે.
કેમ છો ભાભી?
બસ મજામાં, તું કેમ છે?
હું પણ એકદમ મજામાં છું.
ઘણા દિવસે દેખાણી.
એ તો આજે કોલેજમાં રજા હતી તો મેં કીધું નેહાને મળતી આવું.
અચ્છા, હા હા, સારો થયો ને આવી.
તો પછી બેસ્ટ ફ્રેન્ડ કોની? તારી.
આમ તો જોવા જઈએ ને તો ગાંડી ફ્રેન્ડશિપ છે તમારા બેઉની હો. એકબીજા વગર એક મિનિટ પણ ચાલતું નથી. એક વાત કહો મને, તમે બંને લગ્ન થઈ જશે ત્યારે શું થશે?
ભાભી, અમે એવા પરિવારમાં લગ્ન કરીશું જ્યાં બે છોકરાઓ હોય, પણ રહેશું તો સાથે જ.
હા હા, શાબાશ.
ચાલ ચાલ, હવે આપણે રસોઈ કરીએ, નહીં તો ભાભી કહેશે કે આ છે ને ઉર્વશી તૈયાર જમવા જ આવે છે.
આજે મેં છે ને મસ્ત ચટાકેદાર રેસીપી શીખી છે, ચલ બનાવીએ.
ચાલ ચાલ, તું ખાવાનું છોડ, ચાલ મૂક.
પાગલ છે બંને. ખબર નહીં શું થશે ફ્યુચરમાં બંને, એકબીજા વગર એક મિનિટ પણ નથી રહી શકતી. મસ્તી બહુ થાય. હવે એક વાત કહું?
હા, બોલો.
આવતીકાલે તમને છોકરાવાળા જોવા આવવાના છે. મોઢું નહીં બગાડો, સિરિયસ થઈને સાંભળો અને બરાબર તૈયાર થઈ જજો, બહુ જ મસ્ત. ચા લઈને તમારે આવવાનું છે, એ નહીં
ટિપિકલ.
એવું નહીં. એના માટે જો મેં તમારા ભાઈને અને પપ્પાને પણ રજા રખાવી છે, એટલે કોલેજનું પણ કોઈ બહાનું નહીં ચાલે, ઠીક છે? પછી પરમ દિવસથી કન્ટિન્યુ કરી દેજો, હું કઈ નહીં કહું, બસ.
પણ ભાભી, કાલે એક ફ્રેન્ડ નો બર્થડે છે, ત્યાં જવાનું છે.
નો નો,
એના બર્થડે માં નહીં જાવ ને તો ચાલશે, પણ છોકરા વાળા નહીં, પ્લીઝ.
પાગલ છો તમે? કઈ નક્કી થોડી થઈ ગયું છે હજી, એ લોકો ખાલી તમને જોવા આવે છે. એ તો નોર્મલ વાત કહેવાય, કઈ મેરેજ થોડી તમારા કરી દેવાના છે અમારે.
પણ ભાભી, મારે પેલા છે ને ઉર્વશી જોડે વાત કરવી પડશે, નહીતર એને બહારથી ખબર પડશે ને તો એ મારો જીવ લઈ લેશે અને અમારી ફ્રેન્ડશિપ તૂટી જશે.
નેહાબેન, બધી વાત ફ્રેન્ડને કેવી જરૂરી છે? ફ્રેન્ડ ફ્રેન્ડની જગ્યાએ તમે વાતો શેર કરો એનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ અમુક વાતો પછી શેર કરો તો તમને કઈ પ્રોબ્લેમ છે? હજુ ક્યાં નક્કી થઈ ગયું છે? નક્કી થાય પછી તમે એને શેર કરજો ને, જોવા જ આવે છે ને ખાલી.
પણ ભાભી, નહીં કહું ને તો એ મારો જીવ લઈ લેશે.
એમ કેમ જીવ લેવાની? અને છોકરાવાળા માની લો તમને જોવા આવ્યા અને એ પણ અહીંયા આવી ગઈ અને છોકરાએ એને પસંદ કરી લીધી તો? અને એ દેખાવમાં તમારા કરતા બેસ્ટ છે.
અરે ભાભી, તમે મોડર્ન થઈને કયા યુગમાં જીવો છો? એવું થોડી બને. અને બને તો અમે બંને એક જ છીએ ને. અને જો કદાચ એવું થાય તો એમાં પ્રોબ્લેમ શું છે? મારી ફ્રેન્ડ જ છે ને.
શ્યોર. નેહાબેન, બધી વાતો મસ્તીમાં ના કરાય અને આ વ્યવહારિક જીવનની વાતો છે, આ સમજવી બહુ જ જરૂરી છે. ઠીક છે? અને હું ક્યાં કહેવાની ના પાડું છું? છોકરા વાળા આવીને જતા રહે જોઈને, પછી એને કહેજો કે મારા ભાઈ ભાભીએ બોલાવેલા તો એ જોઈને જતો રહ્યો છે અને હજુ નક્કી નથી થઈ ગયું. એનાથી તમારી દોસ્તી પણ જળવાઈ રહેશે અને સંબંધ પણ. મગજમાં ઉતર્યું? શું?
ઠીક છે. હાય.
હાય.
કેવું ચાલે?
મજામાં, તું કે?
મારે છે ને તને એક વાત કહેવી છે.
બોલ ને. યાર, તું કેવી છે? તને છોકરાવાળા જોવા આવવાના હતા છતાં તે મારાથી આ વાત છુપાવી. હું આપણી દોસ્તીની બધે વાહ વાહ કરતી ફરું છું અને તે મારાથી આ વાત પણ છુપાવી.
સોરી યાર, મારા ભાભી મારું લોહી પી ગયા હતા. મારા પપ્પા અને ભાઈને તો રજા પણ રખાવી દીધી હતી. અને બાય the way, મેં છોકરાની સામે જોયું પણ નહીં હતું.
2 દિવસ થઈ ગયા, તું નથી મારો કોલ રિસીવ કરતી. તને એમ પણ ના થયું કે એક કોલ કરીને જણાવી દઉં એમ? ભાભીને પણ મેં કેટલા કોલ કર્યા, ભાભી પણ કોલ રિસીવ નથી કરતા. કેવા માણસ છો તમે યાર? મારે જોવાઈ ગયું કે આપણી દોસ્તીને તારા મનમાં કેટલી છે.
એવું નથી ઉર્વી, પણ આ બધું એટલી જલ્દી જલ્દીમાં થયું કે મારે વાત કરવાનો ટાઈમ જ ના રહ્યો. તું એ તો સમજ, નહીતર હું એવી ગાંડી થોડી છું કે હું તને મૂકીને હું કઈ પગલું ભરું. અને રહી વાત તો આપણા લગ્નની, જ્યોતિકા, તું ખોટું ન લગાડ, આપણા લગ્ન એક જ પરિવારમાં થશે, પણ આ બધું એટલી જલ્દી જલ્દીમાં થયું ને કે મને તને કહેવાનો ટાઈમ જ ના રહ્યો.
હા, તને તો એક સારો યુવાન મળી જાય તો તને મારી શેની જરૂર છે?
અને તારી જરૂરની વાત ક્યાંથી આવી? એ લોકો મને જોવા માંગતા હતા તો આવીને જોઈ ગયા, it's formality પૂરી કરી.
અને મેં હજુ ક્યાં મારો જવાબ આપ્યો છે એ લોકોને?
અરે ખોટું તો લાગે ને મને, કેમ કે હું આપણી દોસ્તીને, આપણી દોસ્તીમાં એક નાનામાં નાની વાત નથી છુપાવી, તે આવડી મોટી વાત મારાથી છુપાવી તે. અરે આપણી દોસ્તીને મેં ભગવાન કરતા પણ પવિત્ર દરજ્જો આપ્યો હતો અને તું, તારા મનમાં કંઈક તો ખોટ છે આપણે દોસ્તીને લઈને. આજથી તારે મારે કંઈ નથી.
ઉર્વી, વાત તો સાંભળ. ઉર્વી, હું કેમ સમજાવું આને? અરે બાપરે, આ તો હિમાંશુ છે. આની તો આખા કોલેજમાં ખબર છે કે આ યુવાન દિલફેક છે. કોઈ પણ યુવતીને ફેરવીને ફેંકી દેવાની કુટેવ આખી કોલેજમાં જાણતો હતો. આ ઉર્વશી આની સાથે કઈ રીતે ગઈ? તું હિમાંશુ સાથે કોલેજ કેમ આવી?
તારે એ પૂછવાની શું જરૂર છે?
ઉર્વી, ભાનમાં આવ. તું આ શું કરે છે તને ખબર છે? અને તું આ કઈ રીતે મારી સાથે વાત કરે છે?
તે કઈ બેનપણી જેવું રહેવા દીધું છે?
હિમાંશુ છે ને સારો છોકરો નથી, આખા કોલેજને ખબર છે, છતાં તું એની સાથે ફરે છે.
જો તારે મને જે કહેવું હોય ને એ કહી લે, હું સહન કરી લઈશ, પણ મારા હિમાંશુ વિશે કઈ બોલી તો પછી તને મારી ખબર જ છે. હું કોલેજમાં મારામારી ઉપર આવી જઈશ.
તને કહેવાનો કોઈ અર્થ જ નથી.
શું કામ રડે છે? હે?
ભાભી, આ બધું મારા કારણે જ થયું છે.
ગાંડી છે તું?
મેં ઉર્વીને છોકરો જોવા આવ્યો અગાઉ ના કહ્યું, એણે મારી સાથે આવું કર્યું.
અરે પાગલ, ઉર્મીનો સ્વભાવ જ એવો છે, એવું તો ચાલ્યા કરે. તું શું કામ મનમાં લે છે? તો ધીરે ધીરે બધું જ ઠીક થઈ જશે.
ભાભી, મેં સ્વપ્નમાં પણ નહોતું વિચાર્યું કે મને જેલસ ફીલ કરાવવા એ આવું બધું કરશે.
અરે પાગલ, જો અમુક ઘટનાને અને સમયને થોડોક સમય આપવો પડે, ધીરે ધીરે બધું ઠીક થઈ જશે. તું શું કામ મનમાં લઈને બેઠી છે? પણ આમ જો, રડતી બંધ થઈ જા.
ભાભી, ખોટું તો લાગે જ ને. આટલા વર્ષોથી અમારી પાકી બેનપણી હતી અને આવું કરે. એ છોકરો નથી સારો, આખી કોલેજને ખબર છે, છતાં પણ એ ઉર્વી નથી સમજતી.
આવું.
અરે ઉર્મી, આટલી બધી કેમ રડે છે? શું થયું?
શું થયું
ઉર્વી, શું થયું તું કહીશ મને?
આ બધું તારી ફ્રેન્ડશિપ અને તારા દિલને ઠેસ પહોંચાડવાની સજા મળી રહી છે મને.
આ તો શું બોલે છે?
હું એ માણસો સાથે રહેતી હતી એ માત્ર તને જલાવવા માટે અને તને એકલી પાડવા માટે રહેતી હતી, પણ મને નહોતી ખબર કે એ મને નહીં પણ મારા શરીરને ચાહે છે. એક દિવસે હું સ્ટેશન પાસે ઊભી હતી.
Hi.
Hi Urvashi, how are you?
Fine.
And કોનો વેઇટ કરી રહી છે?
કઈ નહીં, આ છુટ્ટી થઈ છે તો હવે ઘર તરફ જાઉં છું.
એટલામાં કંઈ ઓટો નથી. If you don't mind, હું તારા ઘર બાજુ જ જાઉં છું, તો ડ્રોપ કરી દઉં?
ઓકે.
કમ.
ઉર્વી, તું રડવાનું બંધ કરીશ અને મને કહીશ બધું ક્લિયર?
એણે મારો જવાબ સાંભળ્યા વગર જ એની બાઇક અજાણી જગ્યા ઉપર લઈ લીધી અને મને એના દોસ્તના ફાર્મ હાઉસ પર લઈ ગયો.
ઉર્મી,
ત્યાં એના બધા જ મિત્રો હાજર હતા. એ બધાએ થઈને મારી સાથે.
ઉર્મી, રડવાનું બંધ કરી દે. નેહા હરેક પરિસ્થિતિમાં તારી સાથે છે અને એ આવી પરિસ્થિતિમાં તને એકલી છોડે એવું ક્યારેય બને? શાંત થઈ જા તું. અને એક કામ કર, જો સાંભળ મારી વાત, આજનો દિવસ અહીંયા જ રોકાઈ જા, ઠીક છે? જેથી કરીને તારું મન હળવું થઈ જાય અને આ વાતનો આપણે કઈ રસ્તો કાઢશું. શાંત થઈ જા, રડવાનું બિલકુલ બંધ કરી દે અને જે કંઈ પણ થયું છે એમાં તારો કોઈ દોષ નથી.
બસ.
ચૂપ થઈ જા હવે.